શ્રી કૃષ્ણ ગોવિંદ મુરારી.
માનસી, આ શ્રીમદ ભાગવત ગીતા ક્યાંથી લાવી?
હા, શું?
શ્રીમદ ભાગવત ગીતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુગલ. સો આજે ગીતા જે દેખાય છે એ કદાચ સખાજીને યાદ નથી રહ્યું, પણ મમ્મીએ આપણા લગ્ન દરમિયાન જે મારી કરિયાવરની બેગ ભરી હતી ને, એમાં સૌથી પહેલાં જો કંઈક વસ્તુ મૂકી હોય તો એ શ્રીમદ ભગવદ્ ગીતા છે, not Shrimad Bhagavat.
હા, એક જ થયું ને, ગીતા જ છે ને.
ના, સો સખાજીને જે સૌથી મોટો ભ્રમ થયો ને, આ એક સેમ તમને જે ભ્રમ છે ને, એવું ઘણા બધાને છે. શ્રીમદ ભાગવત એ કૃષ્ણ ચરિત્ર છે.
હમ. હા,
કૃષ્ણજીની લીલા કહી શકાય, વિષ્ણુજીની લીલા કહી શકાય, વિષ્ણુ ચરિત્ર કહી શકાય, અને સાથે સાથે વિષ્ણુજીના દરેક અવતાર, કૃષ્ણ સુધીની જેટલી લીલાઓ છે, આપણે જે કળિયુગ સ્થાપિત થયો એનું વર્ણન શ્રીમદ ભાગવતમાં છે. અને આ જે છે આ એ શ્રીમદ ભગવદ્ ગીતા છે, જે કૃષ્ણજીએ શ્રી અર્જુનને કહી હતી.
વસ્તુ તો એક જ થઈ ને. પેલામાં કૃષ્ણના અવતારો છે અને એ અવતારમાં એક વચ્ચે ગીતાનું આખું એક અઢાર અધ્યાયનું ગાન બી આવી ગયું.
હમ ના, યા, પણ વસ્તુ એક નથી, વસ્તુ બહુ અલગ છે.
વસ્તુ તો એક જ થઈ ને.
આપણને એ જ નથી ખબર કે ગીતા અને ભાગવત અને ભગવતજીમાં શું અંતર છે. લોકો ઘણીવાર છે ને, મમ્મી કથાકાર છે ને, તો ઘણા એવું બી કહે કે તમે તો ગીતાજી વાંચો છો.
હા,
ગીતાજી નથી વાંચતા મમ્મી, શ્રીમદ ભાગવત કરે છે. ભાગવતમાં મહાભારત અને કળિયુગ સુધીનું વર્ણન છે. કૃષ્ણના, વિષ્ણુજીના જેટલા અવતારો છે એનું વર્ણન છે. વિષ્ણુજીના અવતારોમાં છેલ્લું જે કૃષ્ણનો અવતાર છે એમાં જે મહાભારત થયું, એ મહાભારતમાં કૃષ્ણજીએ અર્જુનને જે પ્રશ્નો પૂછ્યા હતા, જે દિવ્ય જ્ઞાન આપ્યું હતું, એ આ છે ગીતા, જે ભાગવત કરતાં અલગ છે.
ઓકે. મતલબ એ ભાગવત ગીતા મતલબ અ, વિષ્ણુ ભગવાને પૃથ્વીના ઉદ્ધાર માટે જેટલા જેટલા અલગ અલગ અવતારો લીધા છે, એ બધા અવતાર, મત્સ્ય અવતાર, નૃસિંહ અવતાર, જેટલા બી અવતારો છે એ બધા અવતારોનું જ્ઞાન એમાં આવી ગયું.
હમ એ છે. હમ હા.
કૃષ્ણ અવતાર જે છેલ્લો ગયો ત્યાં સુધીમાં એને ભાગવત ગીતા કહેવાય.
હમ ના, ખાલી ભાગવત કહેવાય.
સોરી, ભાગવત, શ્રીમદ ભાગવત ગીતા.
યસ, આ જ થાય છે. <laughs> અને આ છે શ્રીમદ ભગવદ્ ગીતા.
તો આનો મતલબ શું થાય?
આ તો તમે તો જોઈ જ હશો ને ગીતા, વાંચી હશે ને,
ના, વાંચી નથી.
જોઈ તો હશે.
હા.
આમ મને જે અત્યાર સુધીમાં વિઝ્યુઅલાઇઝ ગમ્યું હોય એ મહાભારત સ્ટાર પ્લસ પર આવતું હતું, જેમાં સૌરભ રાજ જૈન કૃષ્ણ બન્યા હતા અને એમાં જે ગીતા ચર્ચા જે એપિસોડ કર્યા હતા એ મને ગમ્યા.
હમ.
અને આપણે બધાએ જ કદાચ આ રીતે જ ગીતા જોઈ છે.
ના, મેં એની પેલા વાળી જોઈ છે.
ઓકે, જે જૂની મહાભારત હતું, મહાભારત
હા, પેલું આમ ચક્ર જેવું આવે. યે સમય હૈ, મેં સમય હું કરે.
યદા યદા હી, ઓકે, એ સમય.
હા.
સો એના પછી કોઈ સર્વશ્રેષ્ઠ કર્યું હોય તો એ એ લોકોએ છે અને મેં એ જોયું હતું.
હમ.
આજના સમયે ઓડિયોમાં પણ ભગવદ્ ગીતા મળે છે, અત્યારે મળે છે.
ઓકે. ઓકે.
અને ગીતા એટલે શું એવું કહીએ તો તમે તો જોયું છે, તો તમને શું લાગે? ચલો, પહેલાં તો તમા મારે તમારા વિશે જાણવું છે કે ગીતાને તમે શું માનો છો?
હા, ભલે મને આનો અર્થ નથી ખબર નામોનો, પણ જ્યારે કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો જે વાર્તાલાપ થાય છે એ આખો મેં જોયો છે સિરિયલમાં.
હમ હમ ઓકે.
ચોપડી વાંચવાનો તો સમય જ નથી મળ્યો. પણ એમાં પરથી એટલું જાણવા મળે છે કે ગીતા મતલબ આપણા જીવનનો સાર, કે આપણે જીવવું તો કેવી રીતે જીવવું, શું કરવું, શું ન કરવું, આત્માનો પરમાત્મા જોડેનું મિલન કેવી રીતે થાય છે, એની યાત્રા કેવી રીતની હોય છે, એમાં શું શું કઠિનાઈઓ આવે છે, આત્મા એ પરમાત્માને મળવા માટે શું કરવું જોઈએ, કયા રસ્તા અપનાવવા જોઈએ, કેવા જાતના મોહનો ત્યાગ કરવો જોઈએ, સંસારમાં રહીને પણ કેવી રીતે ભગવાનને ભક્તિ કરી શકાય, એ બધું આ અઢાર અધ્યાયમાં આપેલું છે.
હમ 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 એ જ. ઓકે, સરસ. બહુ મને ગમ્યું કે તમને એ ખબર છે, ભલે નામમાં ગફલત હતી.
હા, રામાનંદ સાગરની મહાભારત છે, પછી કૃષ્ણા છે, એમાં આ વસ્તુનું વર્ણન બહુ જ સારી રીતે આપ્યું છે.
યસ. પણ તમે જે કીધું એ પણ છે, સાથે કહેવાય કે અઢાર દિવસનું જે યુદ્ધ ચાલ્યું, પણ એ યુદ્ધ કરવાની હિંમત એ ગીતા છે. કારણ કે પ્રશ્ન અર્જુનના મનમાં ઘણા હતા.
હા.
અચ્છા, તમને ખબર છે અર્જુન કોના પુત્ર હતા?
અર્જુન કુંતીજીના.
ના, અર્જુન પણ એક દેવપુત્ર છે. તમને ખબર હોય તો મને જણાવજો. ડેફિનેટલી આમના જેવો જવાબ ના આપતા કે કુંતી પુત્ર છે, બરાબર? એ પણ એક દેવીય તત્વ ધરાવતા પુરુષ હતા, એટલે જ તો મહાભારત સર્જી શક્યા. તમારા અને મારા જેવા લોકો મહાભારત ના કરી શકે.
Yes, exactly.
અને પ્રશ્ન કે તકલીફ બધાને હોય, ગીતા શું શીખવાડે છે એ કહું છું.
હમ.
તકલીફ બધાને જ હોય, બરાબર?
હોય જ છે.
આગળ આવવાની બી છે, તો એનો ઉકેલ બી તો જોઈશે ને?
હા. હા.
તો તમે હાલતા ચાલતા શું બધાને જ તકલીફ કહેવાના છો?
અને હાલતા ચાલતા ચલો તમે કહી દીધી, તો જેને કીધી એ વ્યક્તિ તમને આન્સર બી તો આપશે ને, મતલબ ઉપાય આપશે.
હમ.
તો એ દરેક ઉપાય તમારા એક પ્રોબ્લેમ ઉપર તમે વારે વારે અમલ મૂકશો?
હા. ના.
પોસિબલ નથી. અર્જુનની સામે એમના જ બધા વ્યક્તિ હતા, એમના ગુરુ, એમના પિતા, સોરી માફ કરજો, ભીષ્મ પિતા.
હા. હા.
ભીષ્મ પિતા એટલે ગંગાપુત્ર, જેની પાસે ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, એવો ત્રિકાળ જ્ઞાની કહી શકાય, જેના પાસે બધું જ છે, જેને છોડતા આવડ્યું.
યસ. તેમ છતાં તેમ છતાં બી અધર્મનો સાથ આપવો પડ્યો.
હા, જેણે ગીતા જે છોડવાની વાત કહે છે ને, એ તો પહેલા છોડીને બેઠા છે. ગીતાનો સાર તો અર્જુનને હતો, ભીષ્મજી તો એની પહેલા કરીને બેઠા.
હમ. હા.
તો છોડવાનો ત્યાગનો ભાવ એમની પાસે હતો, છતાં પણ ગુરુ દ્રોણાચાર્ય હતા જેમણે અર્જુન માટે કોની બલિ લીધી હતી? તમે લોકો કહેજો, સખાજી ના કહેતા, તમે લોકો કહેજો, બરાબર? જેને અર્જુન આટલો વાલો હતો એ ગુરુ હતા, છતાંય પ્રશ્ન કોને પૂછ્યો? જે પ્રશ્ન સાંભળવાને લાયક, જેની પાસેથી કદાચ નહીં પાક્કા પાયે સાચો જ ઉત્તર મળશે એ વ્યક્તિને પૂછ્યું. ગીતા શીખવાડે છે કે દરેક જગ્યા પર દરેક વ્યક્તિને દરેક વાત નહીં કરવી.
યસ.
ગીતા આ છે.
અને બીજું ગીતા એ છે કે જે તમારા જીવનમાં આવતી, આવેલી કે આવનારી દરેક સમસ્યાઓનો ઉપાય ધરાવે છે.
હમ. યસ.
ગીતા એ કોઈ ધર્મ સાથે રિલેટેડ નથી.
નથી.
ગીતા કોઈ ધર્મનું પુસ્તક નથી. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ કોઈ નહીં. કારણ કે મુશ્કેલી દરેક વ્યક્તિને આવે છે.
ગીતા દરેકને છે. ગીતા ફક્ત જવાબ આપે છે.
હિન્દુને પણ, હિન્દુ, મુસ્લિમ દરેક વ્યક્તિને ધર્મ મુસીબત આવે જ છે જીવનમાં. તો એ મુસીબત આવે એ સમયે એનો ઉકેલ કેવી રીતે શોધવો, તો તેનો ઉકેલ શું હોઈ શકે, એ છે ગીતા.
એ ગીતા એ ગૌરવ છે અને એ ગૌરવ સાથે તમે જીવન તારી શકો એ તાર છે.
લોકો ગાંડા છે કે એને ધર્મ સાથે જોડે છે.
પણ એ એક તત્વ એવું છે જે તમને જીવન આપે.
નહીં.
તમને કહેવાય પેલું શું કહેવાય, લક્ષ્મણજી માટે હનુમાનજી શું લાવ્યા હતા?
સંજીવની.
યસ, તો એ આપણા માટે સંજીવની છે.
યસ. મને એક વસ્તુ કહો, શું આ ગીતાનું ઉત્સર્જન, મતલબ ગીતાનો જન્મ શું ખરેખર કળિયુગ પહેલા જ થયો છે, જ્યારે કૃષ્ણ ભગવાને આનું પઠન કર્યું, મતલબ કીધું?
હમ. હમ. એટલે કેવા શું માંગો છો તમે?
શું કૃષ્ણ ભગવાને અર્જુનને જે ગીતા કીધી, શું એ પહેલી વાર બોલાય છે?
હમ. હમ. ના, હું માનું છું, આ મારું જેટલું પણ મેં મમ્મી સાથે કથાઓ કરી.
માનવું નહીં, હકીકત છે.
હા હા, એ જ.
કૃષ્ણ ભગવાને અર્જુનને જે ગીતા કીધી છે ને, એ બીજી વાર છે.
હા.
એની પહેલા બોલાઈ ચૂકી છે ગીતા, ચાર યુગની શરૂઆત થતા પહેલા.
અને એમના સવાલનો જવાબ છે, હું જીવી છું, જે હું સમજી છું કે મમ્મી કથા કરતી આવી છે. પહેલાં તો સાત દિવસની ભાગવત હોય છે અને મહાભારત એ અઢાર દિવસની. એમાં પહેલા દિવસે ગીતા જ્ઞાન છે.
યસ.
ચલો આપણે કહીએ છીએ ગીતા કોણે લખી?
એ તું કે.
ના કહો.
હા, તું કે.
કૃષ્ણ વાસુદેવ યાદવ.
હમ.
પણ આમાં ક્યાંય કૃષ્ણ વાસુદેવ યાદવની સાઈન નથી.
યસ.
આ સૌથી મોટો જીવતો જાગતો પુરાવો છે કે ભગવાન છે, એમને કોઈ પુરાવાની જરૂર નથી.
ભગવાન નહીં, ઈશ્વર.
ઈશ્વર છે,
આ ઈશ્વરીય તત્વ છે.
તત્વ છે.
કહેવાનો મતલબ કે આનો જન્મ તો ચાર યુગની શરૂઆત પહેલા જ થઈ ગયું હતું, પણ આને કળયુગની શરૂઆત પહેલા જ કેમ બહાર પાડવામાં આવી?
હા, એ જવાબ બાકી છે. વેટ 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 વેટ. એટલા માટે એનો જવાબ હું આપું એ પહેલાં કે મને જે લાગ્યું, વિષ્ણુજીએ અવતાર કૃષ્ણ પહેલાં પણ લીધા છે, અઢળક છે, નાના મોટા તો કેટલાય લીધા હશે જે કદાચ ખબર નથી.
અઢળક અવતારો છે. યસ.
હું માનું છું આ બધું જ સમજાવવા માટે રામ અવતાર થઈ ચૂક્યો છે ઘણો પહેલાં, બરાબર, ઘણા અવતારો થઈ ચૂક્યા છે, પણ કળિયુગ એ એમનું જે મુખ્ય કારણ કૃષ્ણનું કહેવામાં આવે છે.
ઘણો પહેલા.
આમ તો હું એને મુખ્ય નથી માનતી.
હમ.
કૃષ્ણએ અઢળક કાર્યો માટે જન્મ લીધો છે, એમાંનું એક કાર્ય મહાભારત અને એની સાથે જોડાયેલી ગીતા.
હા.
ગીતા છેલ્લે એટલે મૂકવામાં આવી છે કારણ કે કળિયુગમાં કૃષ્ણ નથી રહેવાના, એવું એમનું માનવું છે. હું તો જોડે લઈને જ ચાલું છું. કૃષ્ણ સદેહે જોડે નથી આપણી, આ એમના બોલાયેલા શબ્દો રૂપી કૃષ્ણ આપણી સાથે રહે કળિયુગમાં. આપણને કોઈ તકલીફ પડે તો આપણે ભગવાન કહીને હે ભગવાન, હે ગોવિંદ, તો આ ગોવિંદ છે. એ નતા ને નતા રહેવાના ને, એટલા માટે ગીતા આવી છે. બીજી વાત, અઢાર દિવસનો યુદ્ધનો સાર સર પહેલો જ અર્જુનને મળી ચૂક્યું હતું. ગીતા એ પણ શીખવાડે છે કે ખરાબ સાથે ખરાબ કરવું પડે. તમે સારા હશો તો તમને લોકો કદાચ નપાવટ ગણે, ખરાબ ગણે, નાલાયક ગણે, નકામા ગણે, તમારી સારાઈને ઇગ્નોર કરે, તો એ એક હદ સુધી માફ કરવાના.
હમ.
પણ પછી કૃષ્ણ કહે છે શામ, દામ, દંડ અને ભેદ અપનાવવાના.
ભેટ.
બરાબર, એ છે ગીતા. બાકી જો કોઈ એવું કહેતું હોય ને કે ગીતા સાંભળ્યા પછી યુદ્ધ કેમ થયું, તો ગીતામાં એવું નથી લખ્યું કે એક તમાચા પર, એક ગાલ પર તમાચો મારશો પછી બીજો ગાલ આપવાનો, એવું નથી કીધું.
અને
ગીતા લડતા શીખવાડે છે, ગીતા સહન કરતા શીખવાડે છે. અને આજના યુથને બહુ જ મોટી ગલતફહેમી છે કે ધાર્મિક ગ્રંથો વાંચવામાં ટાઈમ વેસ્ટ થવાનો, જેમ કે સખાજીને જ નામનું જ નહોતું ખબર.
તો વાંચો તમારા જ્ઞાનને વધારવા માટે. અચ્છા, સૌથી વધારે વિમાનો.
એક મિનિટ, તને રોકું તને રોકું.
હા.
બીજી એક વસ્તુ તે જે કીધી એ તો બરોબર છે કે કૃષ્ણ નથી રહેવાના, એ અલગ વસ્તુ છે.
હમ હમ
તેમ છતાં બીજું એક કારણ છે કે આ ગીતાને કળિયુગની શરૂઆત પહેલા જ કેમ કહેવામાં આવી?
હા, તો બોલો.
કારણ કે ખરેખર આની જરૂરિયાત કળિયુગમાં પડવાની હતી.
હમ
કારણ કે કળિયુગમાં ભગવાનનો સાથ માણસ છોડવાનો હતો, જે પહેલેથી ખબર હતી.
બિલકુલ.
પાણી પડી કે બંધાશે એ પહેલેથી કહેવાયેલું હતું. જ્યારે એ સમયમાં જ્યારે કોઈને કહીએ પાણી પડી કે બંધાશે તો લોકો, હા,
શોભામાં રહેશે, વાવ. તો કલ્પના જ ના આવે કે પડીકામાં પાણી કેવી રીતે બંધાઈ શકે એ સમય.
યસ, પણ એ સમયની આગાહી છે. તો એ સમયે જે જે વસ્તુની આગાહી થઈ છે એમાં એ બી હતું કે માણસ ભગવાનનો, ભક્તિનો, ઈશ્વરનો, અલ્લાહનો, જે જે ઈષ્ટ છે એનો સાથ છોડતો જશે તો જીવનની જે તકલીફો આવશે એનો સામનો કેવી રીતે કરશે?
અચ્છા, તમને ખબર છે કે ઓહ sorry.
તો પહેલા હું બોલી લઉં. Thank you. તો એ જે તકલીફો પડશે તેમાં એને માર્ગદર્શન કોણ આપશે?
હા,
ઈશ્વરની સમીપ તો તમે હશો નહીં.
અને આપણે એવા પુણ્યશાળી બી નથી કે ઈશ્વર સમીપ આવી જશે.
યસ, તો ઈશ્વરે પહેલેથી આપણને ભગવદ્ ગીતા આપી દીધી, એનું ગાન કરી દીધું કૃષ્ણએ કે તારા જીવનની આટલી આટલી સમસ્યાઓનો આ ઉકેલ છે, ખાલી તું જોજે એકવાર.
અને
એના માટે કળિયુગની શરૂઆત પહેલા ભગવદ્ ગીતાને કહેવામાં આવી અને જેવી ભગવદ્ ગીતા થઈ એના થોડાક જ સમય પછી કળિયુગની શરૂઆત થઈ ગઈ.
સ્થાપિત કરી. બિલકુલ
અને કળિયુગનું શ્રેષ્ઠ પુસ્તક ભગવદ્ ગીતા કહી શકાય.
સાચી વાત છે,
આજે એવું કહી શકાય, રામાયણ કરતાં પણ ભગવદ્ ગીતાનું મહત્વ વધારે છે.
સાચી વાત છે. પણ અફસોસ છે કે નથી કોઈની પાસે. અચ્છા, આ પુસ્તક જ મને મમ્મીએ શાના માટે મૂક્યું?
એક વસ્તુ કહું આમાં,
મારા કરિયાવરની બેગમાં આ જ પુસ્તક કેમ મૂક્યું?
પણ કરેક્શન હું કરું, અફસોસ નહીં કરવાનો.
હા,
ઘેર ઘેર રામાયણ નહીં હોય પણ એક ભગવદ્ ગીતા તો મળશે, મળશે ને મળશે. નાની પોકેટ ડાયરીથી જેવી સાઈઝની કે મોટી સાઈઝની ભગવદ્ ગીતા મળશે, મળશે ને મળશે. કોઈને ઘેર શોકમાં જાઓ છો ને તો ભગવદ્ ગીતા આપવામાં આવે છે. રામાયણ રામાયણ કોઈ નથી આપતું, પણ ભગવદ્ ગીતા બધા આપે છે.
શોકને નાશ કરવા માટે. બિલકુલ સાચી વાત. સો આપણા ઘરમાં કયા કયા ગ્રંથો છે?
આપણા ઘરમાં ભગવદ્ ગીતા છે, પછી રામાયણ છે,
પણ મહાભારત નથી.
મહાભારત નથી. અને મહાભારત રખાય પણ નહીં, વંચાય પણ નહીં.
બિલકુલ. આપણા ઘરમાં આપણે હિન્દુ છીએ તો આપણા ધાર્મિક ગ્રંથો હોવા જ જોઈએ. જો ના હોય તો આ એક પુસ્તક તો રાખજો કે તમારા બાળકને, તમારી પેઢીને એટલું તો ખબર પડે કે કૃષ્ણ કોણ હતા, ગીતાજી કોણ છે.
અને બીજું, આમાં આપણને એવું લાગે આ એક પુસ્તક છે, પણ ફક્ત આ પુસ્તક નથી. મારો પોતાનો અનુભવ કહું છું, સાક્ષાત ઈશ્વર છે.
અને સમય આવે તમને એનો પરચો પણ મળશે. આ પુસ્તક નથી, સાક્ષાત ઈશ્વર છે.
અમને તો પરચા મળ્યા છે.
કેમેરા સામે હું આનો કોઈ અનુભવ નહીં શેર કરી શકું, પણ આ સાક્ષાત ઈશ્વર છે એ હું દાવા સાથે કહી શકું.
બહુ જ. અને જેમ ભાગવત, શ્રીમદ ભાગવત શ્વાસ લે છે ને, એમ જ આ ગીતાજી પણ શ્વાસ લે છે. બસ જોવાની દ્રષ્ટિ હોવી જોઈએ.
અને અને જરૂર પડીએ પોકારજો, મદદ પણ કરશે.
કરશે. આ જ કૃષ્ણ છે. એવું ના માનશો કે ભાગવતમાં કૃષ્ણ છે, ગીતાજીમાં નથી. ના, કૃષ્ણના શબ્દો છે. શું હવે બાકી રહે કશું?
મંદિરની મંદિરની મૂર્તિમાં એને નહીં શોધો ને ચાલશે, રાધે કૃષ્ણ કૃષ્ણ નહીં કરો ને તો ચાલશે, પણ આનું પઠન કરી લેશો ને તો કૃષ્ણ સામેથી તમને મળવા આવશે.
તો જીવન ધન્ય થઈ જશે.
અને કૃષ્ણ સામેથી મળવા આવશે,
અને આ જ વિષય ઉપર અમે આના જેટલા અઢારે અઢાર અધ્યાય છે, જેટલા જેટલા શ્લોકો છે, આ બધું અમારી જર્ની જે રહી છે ત્રણ વર્ષની એ સાથે, અમારા પોતાના લગ્ન પહેલાંના જે અનુભવ રહ્યા છે એ સાથે, ધર્મ વિશે અમને જેટલું જ્ઞાન છે એને લઈને સરળ ભાષામાં શ્રીમદ ભગવદ્ ગીતા એટલે શું એનો બ્રોડકાસ્ટ શ્રીમદ ભગવદ્ ગીતા એક વિચાર એ લાવી રહ્યા છે.
લઈને આવી રહ્યા છે. જોડાયેલા રહેજો અમારી સાથે.
આશા છે કે તમે અમને સપોર્ટ કરશો, જોડાયેલા રહેશો, તમારા પણ વિચારો આપજો. અમે કંઈ એટલા જ્ઞાની નથી કે અહીંયા આમ મોટું મોટું બોલીએ, પણ બસ આપણી પેઢીને જણાવવું છે કે ગીતા એ શું છે.
યસ, અને જેમ ગીતો માટે થોડો ઘણો સમય કાઢીએ છે, એક બે મિનિટનો સમય કાઢો.
તો બસ
લોકો ટ્રેનમાં આવતા જતા પણ કાનમાં ઇયરફોન કે ઇયરબડ્સ ભરાઈને સાંભળી લેતા હોય છે, તો પછી ઇયરબડ્સ ભરાઈને એક બે શ્લોક સાંભળી લો,
તો બસ
શું ખબર ક્યાં કામ લાગી જાય.
તો લાઈક, શેર એન્ડ
સબસ્ક્રાઈબ કરજો અને જોડાયેલા રહેજો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મોગલ.
જય શ્રી કૃષ્ણ.